મિત્રો, આજે આપણી સામે પ્રોફેસર આશીષભાઈ બેઠા છે. આશીષભાઈ એ મનોવિજ્ઞાનના પ્રોફેસર છે.
જી સર.
તો આજે મનોવિજ્ઞાન વિશે અને મનોવૈજ્ઞાનિક સિદ્ધાંતો અને મનોવિજ્ઞાન થોડી આપણે સમજ મેળવીશું. તો આશીષભાઈ, મનોવિજ્ઞાન તો એ સ્વાભાવિક છે કે મન સાથે જોડાયેલી વાત છે, પણ એને મનોવિજ્ઞાન કેમ કહેવાય છે અને આનો અર્થ શું છે એ જરાક પહેલાં આપ કહેશો?
ઓકે, નમસ્કાર મિત્રો. સાહેબ, આપે જે વાત કરી કે મનોવિજ્ઞાન એટલે શું, તો એ પ્રશ્નનો જવાબ આપતા હું તમને કહીશ કે મનોવિજ્ઞાનની સાહેબ જે શરૂઆત થઈ, જ્યાં મનોવૈજ્ઞાનિકોએ, એટલે કે તત્વચિંતકોની વાત અહીંયા આવે છે પહેલા તો, કે જેમાં એરિસ્ટોટલ, પ્લેટો, દેકાર્ત જે આ તત્વજ્ઞાનીઓ હતા, એમને મનોવિજ્ઞાનના અંદર એવી રીતના યોગદાન આપ્યું છે અને મનોવિજ્ઞાનને મનોવિજ્ઞાન કહ્યું છે એ સમયમાં, એટલા માટે એને મનોવિજ્ઞાન તરીકે ઓળખવામાં આવતું હતું. પણ સાહેબ જોવા જઈએ તો મનોવિજ્ઞાન એ તો એક વિજ્ઞાન છે, સાયકોલોજી, સાયકોલોજી એઝ એ સાયન્સ. તો વિજ્ઞાન તો પુરાવો માંગે છે, એવિડન્સ. તો મનોવિજ્ઞાનની અંદર અલગ અલગ વિચારધારાઓ આવી છે, મનોવિજ્ઞાન, ચેતનાનું વિજ્ઞાન અને આત્માનું વિજ્ઞાન. પણ સાહેબ મનોવિજ્ઞાન એક વિજ્ઞાન છે, મેં જે પ્રકારે તમને આન્સર આપ્યો, તો વિજ્ઞાન તો પુરાવો માંગે છે. તો ચેતના, આત્મા, મન, આ બધા જે ખ્યાલો છે સાહેબ એમને તો આપણે જોઈ નથી શકતા, આ બધી બધા જે વિચારો છે એમને તો. તો મનોવિજ્ઞાન એટલે મનોવૈજ્ઞાનિકોના અભ્યાસોના આધારે જે જવાબ મળે છે એટલે વર્તનનું વિજ્ઞાન, કેમ કે આપણે વર્તનને જોઈ શકીએ છીએ. તો મનોવિજ્ઞાન એટલે જો સિસ્ટમેટિક દબથી, એટલે કે પ્રાયોગિક રીતે આપણે આન્સર આપીએ તો મનોવિજ્ઞાન વર્તનનું વિજ્ઞાન છે. એટલા માટે વર્તનનું વિજ્ઞાન છે કારણ કે આપણે વર્તનનો અભ્યાસ કરી શકીએ છીએ, વર્તનને જોઈ શકીએ છીએ.
તો વર્તન એટલે શું?
તો વર્તન એટલે સાહેબ જે આપણે રોજિંદા રૂટીન લાઈફની અંદર જે એક્ટિવિટી કરીએ છીએ, શારીરિક અને મેન્ટલી, માનસિક. આમ તો સાહેબ જોવા જઈએ તો મનોવિજ્ઞાન વર્તનનો અભ્યાસ કરે છે એવી રીતના કે માત્ર ને માત્ર બાહ્ય વર્તન નહીં. અહીંયા સાહેબ વર્તનના બે પ્રકાર પડે છે, આંતરિક વર્તન અને બાહ્ય વર્તન. આપણે રૂટીન લાઈફની અંદર જે ભાગમદોડ કરીએ છીએ, ગાવું, રમવું, ખેલવું, કૂદવું, એકબીજા સાથે ચર્ચાઓ કરવી, ઇન્ટરેક્શન, પણ સાથે સાથે મનોવિજ્ઞાન એ આંતરિક વર્તનનો પણ અભ્યાસ કરે છે, એટલે કે મનોવ્યાપારો પુસ્તકની પરિભાષામાં જો વાત કરીએ તો તો આપણે એના વર્તનને એવી રીતના જોઈએ છીએ.
તો મનોવિજ્ઞાન એવું કહેવાય છે કે મનોવિજ્ઞાનનો ભૂતકાળ ઘણો લાંબો છે પણ એનો ઇતિહાસ ઘણો ટૂંકો છે.
હમ હમ હમ
તો આ જે વિધાન છે એ વિધાન તમારી દ્રષ્ટિએ કેવી રીતે સમજાવશો તમે?
હમ. તો સર, તમે કહ્યું કે મનોવિજ્ઞાનનો ભૂતકાળ લાંબો છે અને એનો ઇતિહાસ એટલે કે હિસ્ટ્રી એની બહુ શોર્ટ છે, એમ ઇતિહાસ ટૂંકો છે.
લાંબો છે, ટૂંકો છે, શોર્ટ,
તો એટલા માટે એનો ભૂતકાળ લાંબો છે, કારણ કે સાહેબ જ્યારથી માનવની ઉત્પત્તિ થઈ ને, માનવની ઉત્પત્તિ થઈ ત્યારથી જ લગભગ મનની ઉત્પત્તિ થઈ ચૂકી હશે એવું મનોવૈજ્ઞાનિકોનું માનવું છે.
ત્યારથી મનની મન.
એટલા માટે મનોવિજ્ઞાન લગભગ ત્યારથી જ આવી ગયું છે આ દુનિયાની અંદર. તો એ મનોવિજ્ઞાનનો ભૂતકાળ લાંબો છે એવી રીતના આપણે એને જોઈએ છીએ. ઇતિહાસ ટૂંકો છે, તો એમાં મનોવિજ્ઞાનની અંદર જ્યારથી વિજ્ઞાન ઉમેરાયું, એમાં સિસ્ટમેટિક ઢબથી વૈજ્ઞાનિક પદ્ધતિથી જે અભ્યાસો થવા લાગ્યા એ લગભગ ઓગણીસમી સદીના ઉત્તરાર્ધમાં, એટલે કે ઓગણીસમી સદીના એન્ડમાં કહી શકાય, અઢારસો ઓગણ્યાસી ની અંદર જર્મનીની અંદર વિલ્હેમ વુન્ટ નામના જે મનોવૈજ્ઞાનિક હતા, એમાં એક લિપ્સિક નામનું શહેર હતું, ત્યાં એમને મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળાની સ્થાપના કરીને ત્યાં અખતરાઓ ચાલુ કર્યા. જે એક્સપેરિમેન્ટ થાય, જે મતલબમાં કોઈ પણ વર્તન ઉપર અભ્યાસો કરવાની વાત આવે તો એ બધા અભ્યાસો ત્યાં થયા છે સાહેબ. એટલા માટે મનોવિજ્ઞાનનો ઇતિહાસ બહુ ટૂંકો છે.
તો પછી જેમ મનુષ્યનું મનોવિજ્ઞાન હોય છે એમ શું પ્રાણીઓનું પણ મનોવિજ્ઞાન હોઈ શકે?
હમ હમ. હા સાહેબ, પ્રાણીનું મનોવિજ્ઞાન હોઈ શકે. એટલા માટે જ મનોવૈજ્ઞાનિકોએ પ્રાણીઓ પર અભ્યાસો કર્યા છે ઘણા બધા, જેમનું મન અને જેમની સાદી ભાષામાં કહીએ તો જેમની બુદ્ધિ એ આપણા માણસ સાથે જેમની બુદ્ધિ સંકળાયેલી છે એવા પ્રાણીઓ. ઉદાહરણ તરીકે ચિમ્પાન્જી, અલગ અલગ પ્રકારના ચિમ્પાન્જી છે, એ બધા વાનરો ઉપર, પછી ડોગ, બિલાડી, બરાબર, જે જેમના મન અને થોડા ઘણા બુદ્ધિ એ માણસ સાથે સંકળાયેલી છે, બધા પ્રાણીઓ ઉપર મનોવૈજ્ઞાનિકો અભ્યાસો કરી અને એમના એમની અંદર જે પરિણામો જોવા મળે એ બધા માણસો પર લાગુ કર્યા છે. તો માણસ પણ કદાચ આવું વર્તન કરશે.
એટલે
એટલા માટે તમે કહ્યું કે શું પ્રાણીનું કોઈ વિજ્ઞાન હોય, તો સાહેબ મારું એવું માનવું છે કે હા, પ્રાણીનું પણ વિજ્ઞાન છે.
તો પણ એના પછી સંશોધન થયા પછી, પ્રાણીઓ ઉપર મનોવૈજ્ઞાનિક સંશોધનો થયા પછી કોઈ ઠોસ કોઈ તારણો પર આવ્યા હોય વૈજ્ઞાનિકો, મનોવૈજ્ઞાનિકો, એવું કોઈ ઉદાહરણ છે મનોવિજ્ઞાનના ઇતિહાસમાં?
હમ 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 હમ. હા સાહેબ, આપણે મનોવિજ્ઞાન ઇતિહાસમાં જોવા જઈએ તો એક આપણા પાવલોવ, તમે કદાચ નામ સાંભળ્યું હશે, શાસ્ત્રીય અભિસંધાન, ક્લાસિકલ કન્ડિશનિંગ.
આ નામ સાંભળ્યું, અભિસારણનો જે અભિસંધાનનું,
યસ, અભિસંધાન એટલે જોડાણ. યસ, શિક્ષણના ક્ષેત્રમાં આ પ્રકારના એક્સપેરિમેન્ટ થયા છે મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી, કે જ્યાં એમને ઘણા બધા એક મતલબ આ પ્રયોગના આધારે એવું સાબિતી આપી છે કે આ પ્રકારે માણસ કંઈક શીખી શકે છે, જોડાણ કરી શકે છે. તો મનોવિજ્ઞાનમાં આવી રીતના પ્રયોગો થયા છે.
એટલે જેમ મનુષ્ય પણ અભિસંધાન સાધે છે એક વસ્તુ સાથે બીજી વસ્તુનું, એ રીતે પ્રાણીઓ પણ અનુસંધાન સાધે છે, એવું પાવલોવનું કહેવું છે.
યસ, જોડાણ. યસ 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 યસ. અભિસંધાન. યસ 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 સાહેબ, પાવલોનું કેવું થાય છે.
અને હા, એટલે કે જેવું મનોવિજ્ઞાન મનુષ્યનું છે એવું જ કંઈક મનોવિજ્ઞાન પ્રાણીઓનું પણ છે, પણ એમનું કંઈક જુદી રીતે હશે, કારણ કે એ પ્રાણી છે, અન્ય પ્રાણી છે મનુષ્ય કરતા.
હમ હમ પ્રાણીનું પણ. Yes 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 yes.
તો આ મનોવિજ્ઞાનની અંદર કયા કયા મનોવૈજ્ઞાનિકોએ પોતાનો ફાળો આપ્યો છે ખાસ કરીને?
સાહેબ, મનોવિજ્ઞાનની અંદર તો આમ તો ઘણા બધા મનોવૈજ્ઞાનિકો છે, પણ હું પર્ટિક્યુલર એવા મનોવૈજ્ઞાનિકોના અહીંયા નામ આપવા માંગુ છું જે ફેમસ, કે જેમણે બહુ બહુ સારી રીતે વૈજ્ઞાનિક પદ્ધતિઓનો સહારો લઈને મનોવિજ્ઞાનમાં પોતાનું બલિદાન આપ્યું છે, યોગદાન આપ્યું છે.
હમ
તો સૌપ્રથમ સાહેબ હું વાત કરીશ વિલ્હેમ વુન્ટ, કે જેમના મનોવિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. એમણે મનોવિજ્ઞાનની પ્રયોગશાળાની સ્થાપના કરી. મતલબ સાયકોલોજીની અંદર જે અખતરાઓની શરૂઆત થઈ અઢારસો ઓગણએંશીમાં, એમાં વિલ્હેમ વુન્ટનું યોગદાન બહુ સારી રીતના રહ્યું છે સાહેબ.
એ સિવાય જેને કહેવાય કે જેને એમના અભ્યાસ દ્વારા સમાજ ઉપર અને મનુષ્યની જાતિ ઉપર પ્રભાવ પાડ્યો હોય એવા બીજા મનોવૈજ્ઞાનિકો?
એમાં હમ હા સાહેબ, તો આપનો જવાબ આપતા હું કહીશ કે હ્યુમન ઉપર જો ઇફેક્ટ ઇફેક્ટિવ જો એક્સપેરિમેન્ટ એટલે પ્રયોગો થયા હોય, મનોવૈજ્ઞાનિક પ્રયોગો, તો એમાં હું નામ લઈશ ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડ.
હમ એમને
સિગમન્ડ ફ્રોઈડે સાહેબ પર્સનાલિટી, હ્યુમન પર્સનાલિટી એટલે કે માનવનું જે વ્યક્તિત્વ છે એના ઉપર ખૂબ એવા અભ્યાસો કર્યા છે, એના સિદ્ધાંતો ડેવલપ કર્યા છે.
હ્યુમન એમના એમના કોઈ સિદ્ધાંતો કે કોઈ તારણો હોય તો?
હા હા સાહેબ, મનોવિશ્લેષણવાદનો સિદ્ધાંત કે ખરેખર સાહેબ આમ તો વચ્ચે વાત કરું તો આ જગતમાં આપણે જ્યારે માઇન્ડ જેવા શબ્દનો ઉપયોગ કરીએ એ આપણે સોશિયલ સાયન્સના વિદ્યાર્થીઓ હોઈએ, એટલે કે અર્થશાસ્ત્ર, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, કાં તો પછી સાયન્સના વિદ્યાર્થીઓ હોય, ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બોટની. પણ જ્યારે સાહેબ સાહેબ મન જેવા શબ્દને આપણે યાદ કરીએ છીએ ત્યારે સૌપ્રથમ આ જગતમાં આપણે સૌથી પહેલા સિગમન્ડ ફ્રોઈડનું નામ લઈએ છીએ. કેમ કે મન જેવા ખ્યાલ, મન જેવો ખ્યાલ, હ્યુમન પાસે આવું કંઈક તત્વ છે જેને આપણે માઇન્ડ કહીએ છીએ, એ મન જેવો ખ્યાલ સાહેબ ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડે આપ્યો છે અને મનનું વિશ્લેષણ કર્યું છે એમને, એનાલિસિસ. એટલા માટે એ સિદ્ધાંતનું નામ છે સાયકો એનાલિસિસ, મનનું વિશ્લેષણ, જેની અંદર એમને મનના અલગ અલગ પ્રકારો આપ્યા છે અભ્યાસના આધારે. ચેતન મન, અર્ધચેતન મન, અચેતન મન, આ એમના એક ખ્યાલો છે, પરિકલ્પનાઓ છે સાહેબ.
હા, જરા સમજાવશો એવો થોડું ડિટેલમાં?
તો સાહેબ હા,
ધારો કે તમે કહ્યું કે ચેતન મન, અર્ચેતન મન, આજે કહ્યું ચાર પાંચ શબ્દો તમે વાપર્યા, તો એ શબ્દો શું સમજાવે છે?
હમ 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 બરાબર સાહેબ. ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડે ત્રણ જે મેં તમને વાત કરી કે ચેતન મન, અર્ધચેતન મન, અચેતન મન. તો ચેતન મનને સાહેબ આપણે અંગ્રેજીમાં કોન્શિયસ માઇન્ડ કહીએ છીએ, એટલે કે જેના વિશે આપણે જે બાબત વિશે, જે વસ્તુ માટે માણસ હ્યુમન સભાન છે, જેનું આપણને પ્રત્યક્ષ રીતે ભાન છે, જેને આપણે જોઈ શકીએ છીએ, ટચ કરી શકીએ છીએ, એ બધી બાબતોને આપણે સભાન એટલે કે ચેતન અવસ્થામાં મૂકીએ છીએ. અને અર્ધચેતન મનને સાહેબ ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડે એમને એવી રીતના જોયું છે કે જ્યાં અમુક બાબતો અચેતનમાં પણ નથી અને ચેતનમાં પણ નથી, એ અર્ધચેતનમાં, એટલે કે એ પુલ તરીકેનું કામ કરે.